Surat Civil હોસ્પિટલમાં દારૂ પાર્ટીના દ્રશ્યો બાદ કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા છે. પ્રતિક્રિયા આપતા કહ્યું કે દારૂબંધીના કાયદા સરકાર કઈ રીતે દારૂ પાર્ટી ઘટનાથી સરકાર બદનામ થશે. શૈલેષ પરમારે આ નિવેદન આપ્યું છે. સરકારની દારૂબંધીની નીતિ ખુલ્લી પડી ગઈ છે. પોલીસ વાન અને ચોકીમાં પણ લોકો પીવે છે દારૂ. પોલીસનો ડર ન હોવાથી આ પ્રકારની ઘટના બની રહી છે તેવું નિવેદન પણ શૈલેષ પરમાર દ્વારા આપવામાં આવ્યું છે.
સુરતની બનેલી આ ઘટના એ કમનસીબ ઘટના છે. રાજ્યના ગૃહમંત્રીશ્રીને હું વિનંતી કરું છું આપના માધ્યમથી કે આ રીતની ઘટનાઓથી રાજ્ય સરકાર પણ બદનામ થાય છે અને તમારી દારૂબંધીની જે નીતિ છે એ ખુલ્લેઆમ સરે ચોક એવું દેખાય છે કે નીતિ ફક્ત ચોપડા પર છે. ખુલ્લેઆમ દારૂ એ સિવિલ હોસ્પિટલમાં હોય, પોલીસ વાનમાં હોય કે પોલીસ ચોકીમાં હોય, સરેઆમ દારૂ લોકો પીવે છે. એનો મતલબ એવો થાય કે દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને ખુલ્લેઆમ લોકો પીવે છે. તંત્રનો કે પોલીસનો કોઈ રોલ રહેતો નથી, કારણ કે એમનો ઢોંસ જે જોઈએ ઢોંસ રહી નથી. આ પરિસ્થિતિના લીધે સુરત સિવિલની અંદર આ રીતની ઘટના બનેલી છે.